સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામે છવ્વીસમી જાન્યુઆરીની ભાવભેર ઉજવણી. સાંતલપુર તાલુકાના ગાંજીસર ગામ ખાતે છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ભાવભેર અને ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ગ્રામજનોની બહોળી ઉપસ્થિતિ જોવા મળી હતી. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિતિમાં સરપંચ શ્રી રમેશભાઈ પ્રજાપતિ, ડેલિગેટ શ્રી બાબુભાઈ ઠાકોર તેમજ ઉપસરપંચ શ્રી મોમજીભાઈ ઠાકોર હાજર રહ્યા. સાથે સમગ્ર ગ્રામજનોની ઉપસ્થિતિ જોવા મળી. સરપંચ શ્રી રમેશભાઈ પ્રજાપતિ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓએ બાળગીતો, નાટક, ગરબા તેમજ વિવિધ સાંસ્કૃતિક કલાકૃતિઓનું જોરદાર પ્રદર્શન કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. શાળાના તમામ શિક્ષકો દ્વારા કાર્યક્રમનું ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી રણજીતભાઈ પ્રજાપતિ દ્વારા કરવામાં આવ્યું. અંતે શાળાના મુખ્ય શિક્ષક શ્રી દ્વારા આભાર વિધિ વ્યક્ત કરવામાં આવી અને કાર્યક્રમ રંગે ચંગે પૂર્ણ થયો હતો. AGP news India, હંમેશા સત્યની સાથે.
રોજ તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમારી ગાંજીસર પ્રાથમિક શાળાની અંદર પ્રજાસત્તાક દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. તેમાં ગામ લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા અને સુંદર મજાનો કાર્યક્રમ રહ્યો. તેમાં સૌ પ્રથમ અમે ધ્વજવંદન વિધિ કરી, ત્યારબાદ સાંસ્કૃતિક પ્રોગ્રામની શરૂઆત થઈ અને ગામ લોકો અને બાળકો પણ સુંદર મજાનું પરફોર્મન્સ આપ્યું. તે બદલ ગામ લોકોનો શાળા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું.
આપનો પરિચય?
મારું નામ પ્રજાપતિ રણજીતભાઈ એમ, ગાંજીસર પ્રાથમિક શાળા.
આજના પ્રજાસત્તાક દિન નિમિત્તે ગાજીસર પ્રાથમિક શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમ નિમિત્તે ગામ લોકો ઉપસ્થિત રહ્યા, તેમજ યુવાનો, બાળકો ખૂબ ઉત્સાહભેર સહ સહકાર મળ્યો અને સારી ઉજવણી કરવામાં આવી છે. એ બદલ આભાર.